ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. વાગી જે આઠ ને આપણે તે રેડી થઈ ગયા. ચલો બધાને હવે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. Good morning.
Good morning.
શું કરો?
ચોખા સાફ કરું.
શું બનાવો હતા?
હમ.
શું બનાવો?
ભાત વઘારેલા ભાત.
હા, એવું ચા બા પીધી?
હમ.
એવું ચા બા પીને લીધું એમ કામ કાજ. હા ગાઈસ, ફાઇનલી આ સાઈડ તો ભાત વઘારેલા બનાવવા તે ડુંગળી ડુંગળી કાપીને મેળ દીધી હોય, તમે જોઈ શકો છો. અને તમે બનાવી લેજો મારા વ્લોગમાં, તમને પણ આગળ મજા આવશે. જલ્દી જલ્દી બનાવો તો ભૂખ લાગી અમે હજુ.
જલ્દી વળી કેટલા જલ્દી?
ત્યાં વાગે હવે આઠ ને મમ્મી તો ને સોન પર વાગી, તમે જોઈ શકો છો. બેહો બેહો બદલી કાઢી, પેલા સિલાઈ કરી દીધી, એટલું જ છે. હાય ગાઈસ, વાગ્યા હવે દસ અને હવે તો રોટલા બનવાનું ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો છો. અને શેકાનું બનાવવાનું?
ગિલોડી.
હા, અને કિલોડીનું શાક છે તો આપણે કટિંગ કરી દઈએ કિલોડી, પછી મળીએ તમને.
ગિલોડી.
આજે અગિયાર વાગી છે. હાય ગાઈસ, વાગ્યા અગિયાર ને હું જો તો વાહમાં તો વાહમાં જઈને આવીને હાલ બેઠો. અને આ સાઈડ તો જો ફોન ફેદા જો. હોય કોઈ કેવું તારે?
ના.
ચમ આ રોટલા બોટલા થઈ ગયા? હમ શાક ચડી ગયું કે નહીં? તો બંધ કર ના મોબાઈલ.
પણ જોવા દે આખું તમને નરો.
બોલ કમ બોલ કમ બોલ ના બોલ.
શું બોલું?
ગાઈઝ ના કોક કે શેર કરો, કોમેન્ટ કરો, એવું કે સબસ્ક્રાઈબ કરજો. હા, નહીં આવડતું તો ખાતા જ આવડે, ખાલી ખાવાનું હોય તો નંબર આવે.
પોતે કોને કેવા મન કીધા
મારે તો મારે તો ખાવા જોવો જ છે, હું ચા ના પાડું.
બસ તાનું કે મારું કે પંચાયત કરું, હું તો આટલું ખાઉં.
ખાવા તપેલું ભરીને જોવો.
કદી જિંદગી નહીં ખાધું એટલું.
દિલ મારે મને ઓલ રે જ ફીટ સો એની રેત જેવાના. બાકી જે હાડા સો ને આપણે જતા નોકરી, નોકરી જઈને આવી ગયા ક્યાં. અને મમ્મી અને પપ્પા શું કરે તમને બતાવી દઉં. મમ્મીને મમ્મી અને પપ્પા બે મોબાઈલ જુઓ, મમ્મી બેઠી બાજુ, તમે જોઈ શકો છો ગાઈસ. અને પેલી શું કરે તમને બતાવી દઉં. ગાઈસ, આ સાઈડ તો રોટલા બનવાનું ચાલુ થઈ ગયું. હજી રોટલો એક બન્યો નહીં, ભૂખ લાગી. વાગે આઠ ને આપણે તો શ્રીખંડ રોટલો અને શાક ને ખાઈને બેઠા છીએ. મમ્મી હોય બેઠી, કરણ ખાઈને જ્યો બહાર, તમે જોઈ શકો છો. આ તો શ્રીખંડ લાવ્યા હતા, શ્રીખંડ ખાધું. હા મમ્મી.